દીવમાં નાગવા એરપોર્ટ પાસે રોડના ગાર્ડ રેલમાં ફોર વ્હીલર ગાડી ટકરાતા અકસ્માત. દીવના નાગવા એરપોર્ટ પાસે સવારે રોડના ગાર્ડ રેલમાં ફોર વ્હીલર ગાડી અચાનક ટકરાતા ગંભીર અકસ્માત સર્જાયો. આ ગાડીમાં ચાર લોકો હતા, જેમને દીવ સરકારી હોસ્પિટલ ખસેડ્યા, જેમાં એક મહિલાને હાથ પગમાં ગંભીર ઈજા થઈ. ચાલક જય વલ્લભ, રહેવાસી રાજુલાને પણ હાથમાં ઈજા થઈ. એટલો મોટો અકસ્માત હોવા છતાં સદનસીબે દરેકનો બચાવ થયો.
What do you, what do you not like about that? So you rather go into your bag, you rather do
તમે ક્યાં તમે સાથે હતા? કેટલા જણા સાથે? ચાર જણા હતા. ડ્રાઇવિંગ કોણ કરતું હતું? તમે પછવાડે બેઠા હતા? તમે પછવાડે બેઠા હતા? એમ?